આમ તો એનું મોઢું તમે જોવો, એના મોઢા સામું મોઢું કેમ ખુલ્લું રહી ગયું? હજી ખુલ્લું છે, જોવો તમે.
મોઢું જ બંધ કર.
મોઢું તો બંધ કર. તો અંકિતાબેન શિવાની હાટું અને વંશ હાટું હોતન લાવ્યા છે, પણ મારા હાટું હોતન કાંક લાવ્યા છે સરસ મજાનું, અને મને તો બહુ જ પસંદ છે. અને એક તો પેલા જો આ કાંડું, આ કાંડું મેં સવારમાં બાંધી જ દીધું, એને દીધું ને. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે આવતા રહીએ ફરજે, એટલે નવા મકાન. હવે તો નવા મકાન જ કહેવાના હોય ને. અને અમારે અંકિતાબેન પ્રવાસમાં જતા એ રાતના એક વાગે આવતા રહેશે. એક વાગે અહીંયા નિશાળે પહોંચ્યા હશે, એટલે એના ભાનવાલામાં ફોન આવ્યો કે હવે તેડવા આવો, એટલે પછી નિશાળે હતી તેડી આવ્યા. અને હવે તો એમ કહેવાય કે અત્યારે થાક્યા પાક્યા હોય તો જાગી તો ગયા છે, પણ શિવાની બેન હોય એટલે શિવાની બેનને રમાડે ને એવું કરે. અને આપણે પક્ષીઓને સાણ હોતા નાખવાની છે, એટલે મેં કીધું અગાશી માથે જ આવી અને પક્ષીઓને સાણ નાખી દઈએ અને પછી શીરાવાનું ને એવું હોંધું આપણે કામ તો બાકી જ હોય, ઘરકામ હજી ઘણું ખરું બાકી હોય. પણ અત્યારમાં આમ ગણો તો સાંજનો વરસાદ તો ધીમે ધીમે ચાલુ છે, ક્યારેક ક્યારેક ખારા હરોળ આવી જાય અને ક્યારેક અત્યારે આમ ઝરમર ખોડે, અત્યારે ઝરમર ખોડે વરસાદ આવે છે. અને પહેલાં મને થોડીક વારમાં એમ કહેવાય કે સારું હરોળું આવી ગયું હતું અને વહેલા તે એમ ચાલુ જ હતું, એટલે રાતનો ધીમો ધીમો વરસાદ તો એવું ચાલુ જ છે. પણ વરસાદના આપણે પક્ષીઓ પૂછ્યા થતા હોય તો પહેલાં આપણે કબૂતરને અગાસી માથે જઈને સણ નાખ્યા હશું અને પછી શિવાની બેને જાગી જશે એટલે થોડા ઘણા એ તોફાન કરે અત્યારમાં સવાર સવારમાં, તો પછી શિવાનીને રાખશું અને શિરાવશું ને એવું બધું કરશું. અને અંકિતાબેન પ્રવાસમાંથી શું શું રમકડા લાવ્યા છે એ તમને હોતન જોવા મળશે. શિવાની હાટું ઘણા ખરા લાવ્યા જશે રમકડા, કહેતા હતા ફોન કરીને પછી હોતન પાછું પૂછ્યું હતું કે હું હું લાવું, પછી તેને એમ કીધું હતું કે તમને જે ગમે ને એ લેતા આવજો એમ. આપણે વંશભાઈ હુતા છે. વંશભાઈ ખબર છે ફૈલી આવી ગઈ એમ? નથી ખબર? તો વહી આવ્યા છે, તારા હાટું હોતન કાંઈક રમકડું લાવ્યા છે. હે ઊભો તો થા.
ક્યાં લાગ્યા?
ક્યારે આવ્યા? સાંજે વી આવ્યા હતા એક વાગે.
ક્યાં લાગ્યા?
એ હું લાવ્યા એ તો હું નહીં કહું, એ પછી જ કહેવાનું છે હું હું લાવ્યા છે એમ. તારે હાટું લાવ્યા છે, તને ફેવરેટ હશે, તને ગમે એવું. પીસી પીસી કરવા દો અત્યારમાં કહેતો મસ્ત ને રમકડાનું કીધું ને એટલે હબ ઉઠી ગયો, નકર તો ન ઉઠે, તો વાર લાગે જ ને, નકર
એ ખબર ન રહી.
ખબર ન રે. અંકિતા બેન આવે ખબર ન રે ફૈલી આવ્યા ઈ અહીંયા હોતા ને આવ્યા હતા, તને હોતા લગભગ જગાડ્યો હતો પણ તને નહીં ખબર હોય, એટલે સવારમાં આવ્યા હતા હો, સાંજે નહીં. સાંજે ત્યાં આવીને પછી હોય જ જતા. ચાલો ઊભું થવું છે ને, પીસી પીસી કર, હવે તો ઉતાવળ રાખશે.
ઉતારજો.
ઉતાર દો. પીસી ક્યાં રાખો છો? અહીંયા પીસી છે વંશભાઈની. તારી પીસી કઈ છે આમાં?
દૂધિયા.
દૂધિયા. આ આ વંશભાઈની પીસી હાલો, અને આ કોલગેટ. હાલો હાલો, પીસી પીસી કરીને મોટું મોટું ધોઈને પછી આવજે જૂના ઘરે હો.
ઓ
રમકડા તો હબ દેખાડવાના જ નથી, સિરાવી નિરાતે દેખાડવાના છો એમને.
ઓ.
તો આપણે ઘઉંનો વાટકો લઈને આવતા રહેશી અને કબૂતર હોતાને આપણને જોવા મળે છે. જે જગ્યાએ આપણે સણ નાખી ત્યાં જ કબૂતર દેખાય છે. ઘણા ચાર કબૂતર જેવા તો દેખાય છે ને કાંઈક સકલ જેવું દેખાય છે, પણ સણ મને નથી દેખાતી. લવ જાવીને સણ નાખી દેવી.
કેવા હે? હાલો, પણ આપણે વાટકો લઈને જઈશું એટલે ઉડી તો જવાના જ છે, એ તો પાકું જ છે. પણ વાંધો નહીં, આપણે તોય સણ નાખીને આવતા રહીશું. ઉડી ગયા ને ઉડી જાય. આપણે વાટકો લઈને જાવીને આપણો અવાજ આવે, ગમે એ પક્ષી હોય અવાજ આવે ને એટલે વયા જાય. ને જો ઘરે પાળતા હોય, આપણે પાળેલા હોય ને એ કાંઈ ન જાય. પણ હવે આ બાજુ નાખશું, કેમ કે આજે વરસાદ જેવું આવે જ છે. આ બાજુ સાઈડ નાખી ઉડી ગયા છે એટલામાં જાય છે, હમણાં આવીને ખાશે. અને આજનું વાતાવરણ તો જો આવું જ કાંઈક વરસાદી વાતાવરણ છે, ધુમ્મસ ધુમ્મસ જ દેખાય. અને હવાર હવારમાં નહીં પણ આમ તો વરસાદ તો ચાલુ જ છે, એટલે સરસ મજાનું અત્યારમાં વાતાવરણ થઈ ગયું છે. વાડીમાં કાંઈ કામ થાય એમ નથી, કેમ કે હાલનો વરસાદ ધીમે ધીમે આવાજ કરે છે, એટલે ગારો તો થઈ જ ગયો હોય. આપણે શિરાવા બી ગયા છીએ અને અમારે અંકિતાબેન પણ પ્રવાસમાંથી વહી આવ્યા એટલે શિરાવા બી ગયા છે. સાંજે શું ખાધું તું?
પ્રસાદી.
કયા ધામ પ્રસાદી લીધી?
પરબ.
પરબ. પછી એક વાગે આવ્યા હતા એટલે હુઈ જ ગયા. કેવી મજા આવી પ્રવાસમાં? એ થઈ જાવ, બહુ મજા આવી ગઈ.
બહુ મજા આવી ગઈ.
આનંદ ને આનંદ કહેતો. અંકિતાબેન ઘણા ખરા રમકડા લાવ્યા છે, આપણે પછી બતાવશું નહીં. અને અંકિતાબેન ને અમારે જો પ્રવાસમાં થઈ લિપસ્ટિક તો ગઈ દીધી. પ્રવાસમાં તૈયાર તો એવા થયા છે નહીં, ફોટા બોટા કે સાહેબના ફોનમાં મેડમના ફોનમાં પાડ્યા છે,
વૈશાલી બેન ને ફોન પડે.
વૈશાલીબેનના ફોનમાં પાડ્યા છે. પછી જોઈશું તો એને કહેશું મોકલો હવે. ફોન તો હારે લઈ જવા નથી દીધા ને છોકરાને છોકરીઓને, ખાલી મેડમોના એના ફોન હોય એમાં ફોટા પાડ્યા હોય.
ના પાડે.
એટલે અંકિતાબેનને હવે થોડી ઘણી ભૂખ લાગી ગઈ હોય. થાક્યા છો કે નથી થાક્યા? નથી થાક્યા? આજે આરામ કરવો પડે.
કાલ બહુ થાકી ગયા.
કાલે કાલ થાકી જા રખડા તરત જ. આજ ઠાકોડો ઉતરી ગયો હતો.
જટા શંકર સડ્યા ને તોય થાકી
જટા શંકર સૈડા જુનાગઢ છે એ તો આપણે ખ્યાલ નથી, પણ અંકિતાબેન જુનાગઢ બીજા કયા કયા ધામ ગયા હતા એ તો કહી દો થોડુંક.
ગયા. જુનાગઢ ને પરબ બે જ
બે ધામ હતા એટલે જુનાગઢમાં પછી ફર્યા, શક્કરબાગમાં ગયા હતા એ તો તમે ઉપરકોટ ને છે, અને પછી પરબ આવતા રહ્યા.
ઉપરકોટ. હા, ના પ્રસાદ લીધી પછી ના થઈ આવ્યા.
પછી ના પરબ તો બહુ મજા આવે એવું છે ને, મોટા મોટા મંદિર છે
કેટલી પગતા ને મસ્તીના મંદિર.
છે. અંકિતાબેન પરબે જઈએ એટલે બહુ જ મજા આવી ગઈ.
પહેલી વાર ગઈ હતી.
પેલી વાર ગયા જુનાગઢ તો ગયા છો, પણ પરબ પહેલી વાર ગયા.
જુનાગઢ ત્રીજી વાર.
જુનાગઢ તો ત્રીજી વાર, પણ પરબ પહેલી વાર ગયા.
રામ રામ ને સીતારામ ડાયરામ. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ કમ્પ્લીટ થઈ ગયા છે અને આજે પણ વરસાદ એમ કહેવાય કે હરોળે હરોળે શરૂ થઈ ગયો છે. એક જ ધારો એમ કહેવાય કે રહેો રહેો વરસાદ રાખે છે, રહેવાનું નામ જ નથી લેતો. વાતાવરણ જે જો બધું ઢક ઢક થઈ ગયું છે અને આપણે અંકિતા બેન હવે પ્રવાસમાંથી જઈને આવતા રહ્યા છે, એટલે રાતની કાંક નીંદર બિંદર હોય એ બધી નીંદર પાણી કરીને પછી હવે જાગ્યા છે. કેવો કર્યો પ્રવાસ?
બહુ મજા આવી ગઈ.
બહુ મજા આવી ગઈ. <laughs> અને એને આમ જો ભત્રીજી હારું કેટલા બધા રમકડા લાવી. હા, સમજો <laughs> શિવાની દાંત કાઢે સમજો. <laughs>
આ એને બહુ ગમે
એટલે હા,
શિવાની. આ તો જો તને આની ગમતું બહુ ઈંગડી છે.
અને વંશભાઈ તો એનું રમકડું એની હારે જ લેતો ગયો કા, <laughs> ગાડી એને હારું લાવી હતી.
હા, ગાડી એને હાટુ સરસ મજાની એ મોટર રાણી કે આમ કરી ના આમ આમ કરે ને એટલે હાલે.
હા, કોઈ રમકડા લાવી બટા? હા
જમણે આવડું આ ખોલ્યું નહીં આપણે.
આ કેવું છે એમ. આ એક ડબડબિયું દઈ દીધું મીંદડી. ઈ આમ પાડ દે.
લે સાવી સાવી સડાય સાવી. હા શિવાની મજા આવે આમ ટક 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 થાય ને કા બટા? હા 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 હા, આમ જો એને તો આ મારી પાસે આવું છે, રમકડું નથી લેવું સમજા.
આલે આને લેવું.
ડાગલી તો ડમરું મળે સોગાડવા, પણ આ રમકડું જ ખોલ
યા ખોલ્યું જ નથી, રેવા દીધું પેક ના પેક. એક સિવાયની રમતી હતી એટલે આ ન ખોલ્યું. આ કેવું છે એમ જોયું.
સમજો. સાવી સડાઈ ગયો એટલે એ રેડી વાગ્યા જ રાખે.
પણ ક્યારેક ક્યારેક એમ થઈ જાય કે બંધ થાને, આને કેમ હાંકવાનું છે?
હા હાથી સમજા,
આ હાથી છે પણ આની પાસે
એ દોરી છે.
દોરી છે જાલી નાખવાનું, ખેંચે જવાનું. હા જોઈએ ગોળો બોળો બધું ફરતું લાગે.
આમ
શિવાની જવા પડે જવાનું. સમજા? હા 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 સમજા સમજા સમજા.
આમ તો એનું મોઢું તમે જોવો, એના મોઢા સામું મોઢું કેમ ખુલ્લું રહી ગયું? હજી ખુલ્લું છે જો તમે.
મોઢું જ બંધ કર.
મોઢું તો બંધ કર.
સમજો
આ આ રમકડું ખોલીને આમ મેં હાંક્યું ને આમને મોઢું કેટલી ઘણી મોઢું આમ ખુલ્લું રહ્યું, મોઢું ને બંધ કરતી જોજો. હમણાં એને તમારે હાથી ઉઘ ઢુકડો લાવો ને એટલે મોઢા આમ જોવાનું તમારે.
સમજા સમજા આમ તો તો આટલો બધો હાથી ગમે બટા? સમજો
હું કડીક પકડવા નહીં દેવું, સેટો સેટો રાખવો હમણાં જોજો. હવે એને મોઢા આમ જોવાનું.
સમજો સમજો.
હવે એટલી હરખાઈ જ એટલી ગઈ છે આ રમકડું જઈને.
મોઢું જ બંધ કર. મજા આવી જાય હશે હાથી કા બટા? સમજો અંદર ગોળો બોળો ફરે. લઈ લો લઈ લો લઈ લો. સમજો હરખાઈ ગયો દીકરો કા બટા? હાથી લાવી ફૂઈ.
હવે અત્યારે શિવાની હાથમાં પકડવા દીધું.
સમજા સમજા સમજા. મોઢું તો ગાડું જ રાખે.
પેલા ઠેલી હતો ને એટલે હટતી નથી.
થેલીમાં જેમ ત્યાં કાગળનો પેક હતો ને એટલે હવે તો બાર ગોલો કરી દીધો. હવે લેતો શિવાની જોજે હમણાં એને ખબર છે કે આ દોરી ચાલીને ક્યાં દોરી પકડે છે.
સમજા હા આટલો બધો દીકરો હરખાઈ ગયો.
આલે આલે પકડ પકડ, અને મોટી દોરી કરી દઈશું આપણે પછી.
સમજા મજા આવી ગઈ શિવાની.
તો અંકિતાબેન શિવાની હાટું અને વંશ હાટું હોતન લાવ્યા છે, પણ મારા હાટું હોતન કાંક લાવ્યા છે સરસ મજાનું, અને મને તો બહુ જ પસંદ છે. અને એક તો પેલા જો આ કાંડું, આ કાંડું મેં સવારમાં બાંધી જ દીધું, એને દીધું ને એટલે મેં કીધું લાવો હાથે બાંધી જ વાળું. અને હમણાં કાંઈક આવા કાંડા પહેરે નતા એટલે જો સરસ મજાનું કાંડું છે. અને આ હાથમાં છે કાંક વસ્તુ, હું છે કંઠી છે. આવી કંઠી મને બહુ જ ગમે. હવે જોઈ જોઈ ખોલીને અહીંથી ખુલે છે ને અંકિતાબેન. આ એક તો મેં આવા મોતીની પહેરી છે ને આ બ્લેક મોતીની, બ્લેક મોતીની મને બહુ ગમે. થોડી ઘણી ઘૂસવાણ થઈ ગઈ છે પણ હમણાં થોડી ખરખી કરી નાખશું અને પછી આપણે પહેરશું. અને અંકિતાબેન લસણ કરવા માંડ્યા. અંકિતાબેન thank you Shivani તરફથી, શિવાની તરફથી નહોતા ને અંકિતાબેન લસણ કરે. લસણ હવે કેટલું હશે? આ ફરવા જાય છે બધું ભેગું થઈ જશે કે નહીં બે દીનું કે નથી થયું? આમ તો સાહેબને ખબર હોય પ્રવાસમાં જવાનું છે એટલે ઓછું લેસન ન આપે એવું નથી કે અચ્છા રોજનું હોય તો લેસન કરવાનું છે.
રોજ કીધું હોય.
અને બા હવે મરચું ખાંડવાનું છે એટલે લસણ ને એવું ખોલ નાખવું અને મરચું ખાંડી અને પછી આપણે રોટલા કરવા જવી ને બા.
હા, રોટલા બનાવી નાખ.
લહણ બહણ ખાંડીને તૈયાર કરવા આવે અને પછી શાકનું તૈયાર કરશું, તો હું લોટ બાંધીને રોટલા કરી નાખું.
તારે હારું મોટર કેવી આવી એ તો કે દેખાડ તો ખરા. અલ્યા પણ
હકાડીને દેખાડશે ભાઈ પાછો
અમાર પાસે વન ભાઈ પર દોઢ ડાયા નહીં, અઢી ડાયા કા?
અઢી ડાય.
દોઢ ડાયા હોય તો જ વાંધો નહીં કા તો.
તમે ખાલી એમ કીધું બતાય તો એને તમને હકાડીને જ બતાડી કે આમ હાલે ને આવી છે ને જોઈ લો એમ.
તો બધા વાળું પાણી કરવા બે ગયા છે અને મોટા ભાઈને તો વાળું પાણી કરી લીધી છે અને આપણે બાકી છે, એટલે તો દૂધ બૂધ હવે પીરહાઈ જાય પછી વાળું પાણી કરી લેવા.
હા, રંધાઈ ગયું ને ખાય ઘણા એ લીધું ને ઘણા ખરાને ચાલુ છે ખાવાનું. અંકિતા બેન ને શું ખાવાના લે? એને હવારનું નકરા હુતા છે અત્યારે ખાધું. એક હવારમાં સા દૂધ ને આરો મારા હારે છીરાવ્યા હતા થોડું ઘણું, તે બસ અત્યારે દહીં ખાધું. આખો દિવસ કાંઈ નહીં ખાધું, ખાલી નીંદર જ કરી, બપોરે કર્યા નથી ને બા.
તો એક દી પ્રવાસ કર્યો ને ક્યાંક બે દી નીંદર કરે નહીં હે.
હાલો, શિવાની પપ્પાને દૂધ અપાઈ ગયું છે, એને દૂધ ને રોટલી ખાવાનું ને આપણે ઘીસોડાનું શાક બનાવ્યું હતું, પણ મારા વાટકામાં ખોટી હું કેરની ખાવા બે ગઈ છું. શિવાની એના પપ્પા અત્યારે જ બેઠા છે, તો હવે બા ને બાકી છે એટલે બા બે જાય અને બાકી હંધાઈને વાળું પાણી ને એવું હંધું કમ્પ્લીટ થઈ જશે. તો બસ હવે આજનો દિવસ તક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.